લસણ ને પછી હમણાં લીલી ડુંગળી, ટમેટાં અને એક મરચું નાખી દીધું છે. હવે આને પાકવા દેશું અસલ મજાનું. લસણ કાળું થઈ ગયું એટલે આપણે ડુંગળી, એક મરચું અને લીલી ડુંગળી નાખી છે. ટમેટું નાખ્યું એક. અસલ મજાનું ટમેટું પાકી જાય પછી મસાલો નાખશું. આપણે આમાં નાખવું થોડુંક સ્વાદ અનુસાર મીઠું, એટલે કે નમક. તમને જેટલું ભાવતું હોય એટલું નાખવાનું. હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે રીંગણા બાફીને રાખ્યા હતા, એને હવે આમાં નાખી દઈશું. તેલમાં થોડીક વાર ફ્રાય થવા દઈશું આપણે આને. હવે થોડીક વાર આને આપણે પાકવા દઈશું. 2-3 મિનિટ અસલ પકાવશું. ગેસનો તાપ થોડોક ધીરો રાખશું એટલે રીંગણા થોડાક તેલમાં ચડી જાય. પછી આપણે નાખશું થોડોક મસાલો. હવે આમાં આપણે નાખશું મસાલો, જેમાં તો પહેલે આપણે નાખશું થોડી હિંગ, એટલે સ્વાદ સારો આવે. હળદર, ધાણા જીરું એક ચમચી અને એક મરચી કશ્મીરી લાલ મિર્ચ, અને થોડીક વધારે નાખીને આપણે એને હલાવી નાખશું અસલ મજાનું. નાખ ગરમ મસાલો એવરેસ્ટનો થોડોક, અને થોડીક વાર પાકવા દેશું. એમાં નાખશું
મેગી મસાલો.
મેગી મસાલો. તું તો આમ બોલ પણ મેગી મસાલો નાખશું અને એને પકાવશું આપણે થોડીક વાર. આમાં આપણે થોડુંક નાખશું પાણી, એટલે કે થોડાક રીંગણા ચડી જાય. ચડી તો ગયા જ હશે, થોડુંક પાણી એમ અડધા ગ્લાસથી અડધું. ના, આપણો ઓરો થઈ ગયો તૈયાર. હજી એને થોડોક પકાવશું એટલે શું, મસાલો જે આપણે નાખ્યો છે એ મસાલો પાકી જાય બધો.